વાત કરીશું જુનાગઢથી. જુનાગઢના માળિયા હાટીના આકડા ગામમાં દીપડાને પાંજરામાં પકડી લઈ ખેડૂતે ભયમુક્ત આનંદ અનુભવ્યો છે. આ વિસ્તાર ગીર જંગલની બોર્ડર પાસે આવેલું હોવાથી અવારનવાર સિંહ અને દીપડા રેવન્યુ વિસ્તારમાં દેખાતા હોય છે. અત્યાર સુધીના ભયજનક પ્રવેશ પછી આરએફઓએ એમ ચૌધરીને જાણ થતાં ફોરેસ્ટ વિભાગે તાત્કાલિક પગલાં લઈ દીપડાને પાંજરામાં પકડી સુરક્ષિત રીતે સીમર એનિમલ કેર સેન્ટર ખાતે પહોંચાડ્યું હતું અને સ્થાનિક ખેડૂતો અને ગ્રામજનો ફોરેસ્ટ વિભાગની કામગીરીથી સંતોષી રહ્યા હતા અને આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
હું ઉદયસિંહ રાણવીરભાઈ કાગડા, અકાળાનો ખેડૂત છું અને અમારે અવારનવાર અહીંયા દીપડો રસ્તામાં હેરાન કરતો લોકોને. અમે છોકરાઓને અને બૈરાઓને અહીંયા નીકળતા બીવાતું, વારંવાર દીકડો દીપડો જોવા મળતો, એટલે અમે ફોરેસ્ટ વિભાગને રજૂઆત કરી અને ફોરેસ્ટ વિભાગે તાત્કાલિક અહીંયા પાંજરું મુકાવ્યું અને ગઈકાલે પાંજરું મુકાવ્યું અને આજે સવારમાં જોયું તો દીપડો પાંજરામાં આવી ગયો હતો, એટલે બધા ખેડૂતને થોડોક રાહતના સમાચાર મળ્યા અને ફોરેસ્ટ વિભાગને રજૂઆત કરી અને એ લોકો તાત્કાલિક આવી અને અહીંથી પાંજરું લઈ ગયા છે અને તેમનો પણ આભાર માનીએ છીએ. હું ઉદયસિંહ રાણવીરભાઈ કાગડા, અકાળાનો ખેડૂત છું અને અમારે અવારનવાર અહીંયા દીપડો રસ્તામાં હેરાન કરતો લોકોને. અમે છોકરાઓને અને બૈરાઓને અહીંયા.